વાપીમાં એક દુકાનના બહાર દૂધની થેલી ભરેલ કેરેટ ઉચકીને ત્રણ ઈસમો ફરાર. વાપી ટાઉનના નહેરુ સ્ટ્રીટ ખાતે દુકાનની બહાર મૂકવામાં આવેલ દૂધની થેલીની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. મોપેડ ઉપર આવેલા ત્રણ જેટલા ઈસમો દ્વારા દૂધની ચોરી કરતા સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ઘટનાની જાણ પોલીસને કરતા સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. મળસ્કે દુકાનના બહાર દૂધની થેલી ભરેલ કેરેટ ઉચકીને મોપેડની ડિક્કીમાં ભરી લીધી હતી અને અન્ય એક કેરેટ મોપેડના આગળ મૂકી ત્રણેય ઈસમો ભાગી છૂટ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.